નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. અમદાવાદ ખાતે ઠાકોર સમાજના ઘર વિહોણા પીડિત પરિવારોની માંગને લઈ ઠાકોર સમાજના આગેવાનો આવેદનપત્ર આપશે. અમદાવાદ કેશવનગર રામજીભાઈની ખાડિયા ચાલી ખાતે ઠાકોર સમાજના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 153 મકાન તોડી પાડેલ તે સંદર્ભે સમગ્ર ગુજરાતના અનેક જિલ્લામાંથી ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોની જાહેર મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગ દિલીપસિંહ વાઘેલા, પિન્ટુભાઈ ઠાકોર, જિજ્ઞાસાબેન ઠાકોરની આગેવાનીમાં કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાંથી રાજકીય તથા સામાજિક આગેવાનો, અલગ અલગ સંગઠનોના પ્રમુખ તથા ઠાકોર સમાજના વડીલો, ભાઈઓ બહેનો આ જાહેર બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આગામી તારીખ 29/2/2024 ગુરુવારના રોજ ઘરવિહોણા પીડિત પરિવારોને સાથે લઈ સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા પીડિત પરિવારોની માંગને લઈ જંગી જનમેદની સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું હતું. કદાચ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઘરવિહોણા ઠાકોર પરિવારની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રહેશે તેવી ગર્ભિત ચીમકી આપવામાં આવી હતી. આ બેઠકમાં ભરતજી ઠાકોર, બહુચરાજી પૂર્વ ધારાસભ્ય રણજીતસિંહ ચૌહાણ મહેસાણા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અભિજીતસિંહ બારડ, યુવક ક્ષત્રિય સેના અધ્યક્ષ રામજીભાઈ ઠાકોર મહેસાણા, લાલજી ઠાકોર ગોઝારિયા, જગાજી ઠાકોર મહેસાણા, કમલેશજી ઠાકોર મહેસાણા, વિપુલજી ઠાકોર મહેસાણા, કાર્તિકસિંહ ઝાલા મહેસાણા, જૈન ઠાકોર સામાજિક કાર્યકર તથા વિવિધ જિલ્લા તેમજ સ્થાનિક દીપસિંહ ઠાકોર, શંકરસિંહ ઠાકોર તથા અન્ય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અગાઉ live108news ગુજરાતના અહેવાલથી સમગ્ર ઠાકોર સમાજ સફાળો જાગ્યો કહી શકાય. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
વચ્ચે મૂકતા હોઈએ છીએ. પણ આજની જે મુખ્ય બાબત એના ઉપર જ પ્રકાશ પાડીશ અને એના માટે જે એની માગણી છે, પહેલા તો આપણા એક વડીલનું ગઈકાલે અવસાન થયું. હું અવસાનને હું એમ કહું છું કે આ મ્યુનિસિપલ કોર્પોરેશને એ ભોગ લીધો છે અમારા વડીલનો, એનું વળતર ચૂકવવામાં આવે અને સાથે સાથે જે અમારી માગણી છે તો ગૌણ બની જાય છે. આમાં સાફા બાંધવા માટે નહીં, પણ સમાજની આ ઘટિત ઘટના ઘટી છે એમાં આ સમાજની પડખે આવીને ઊભા છો એટલે તમને આજના તબક્કે આવકારું છું. સાથે સાથે દિલીપસિંહ, જિજ્ઞાસાબેન અને પિન્ટુભાઈ, એક તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવી લઈએ આપણે કે 15 તારીખનો બનાવ, ત્યારથી મોડીને અત્યારે સુધી આ રહીશો, આપણી માતાઓ, આપણી દીકરીઓ, આપણી કુવાસી બહેનો, આ નાના નાના ભૂલકાઓ, આપણા વૃદ્ધો, આ વડીલો હોય એનો સર્વે કરી લો અને અહીંયા ને અહીંયા જ, કારણ કે સરળતાથી વ્યવસ્થા થઈ શકે એવી છે. કદાચ તમે પેલા શું કે ચાંદખેડામાં ક્યાં આપવાની વાત છે, એ બીપી 44 જે હોય સીધી જ વાત, અહીંયા જ અમને વ્યવસ્થા થાય, કારણ કે સરળતાથી એ થઈ શકે એવી છે. ત્યાં પણ જો કરવી જ હતી તો કદાચ જંગલી જાનવર ના રહી શકે એવા રહેણાંકની અંદર તમે અમારા વ્યક્તિઓને ત્યાં મકાન ફાળવવાની વાત કરી, 1,09,000 રૂપિયા ભરવાની વાત થઈ, ડોની અંદર 4-4 લાખ રૂપિયાની, અરે તમારે આપવા જતા તો એનઓસી આપી અને સરળતાથી હપ્તેથી ભરી શકે એ પ્રકારની વ્યવસ્થા તો કરવી જ હતી તમારે. પોઝિટિવ વલણ બિલકુલ નહીં, સકારાત્મકતા ભાવે આ ગરીબોને ઘર વિહોણા કરવા માટેની જે તમારી માનસિકતા પ્રગટ કરી છે એને વખોડીએ છીએ, એટલે વિનંતી કરીએ છીએ. જે બાબતો મૂકી છે એમાં કદાચ આક્રોશમાં આવી અને કઈ કદાચ એવો સ્ટેટમેન્ટ પણ અપાયો હોય સામાજિક આગેવાન, અરે બળતરા થાય, ઘર વિહોણા થાય એટલે કોની પીડા, કોની જઠરાગ્નિ ના ફાટી નીકળે. કદાચ કોઈ કાયદાની ભાષા કરતા ઉપર વટ પર જઈને બોલ્યું હોય, અરે સરકાર સામે પણ કેસ પણ કર્યા છે, તો કર્યા હોય, ઘર વિહોણા થવા હોય તો કોણ સરળતાથી સહન કરી લે ભાઈ? એટલે અમારી તો સરકારશ્રીને વિનંતી છે, એએમસીને વિનંતી છે, અહીંના કલેક્ટરશ્રીને વિનંતી છે, વિનંતી કરીએ છીએ. વિનંતી એટલે હક અને અધિકાર માટે વિનંતી કરીએ છીએ, આજીજી કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, અપીલ કરી છે. જો ટૂંકા ગાળામાં ન્યાય આપી અને વૈકલ્પિક વ્યવસ્થાઓ કરી આ જેટલા પણ મકાનો તોડી પાડવામાં આવે છે એમને મકાન નહીં આપવામાં આવે તો હકની સાથે એ વિનંતીની સાથે સાથે અલ્ટિમેટમ અને ચેતવણી આપી અને જેમ અગાઉના આગેવાનોએ કહ્યું એમ સત્યાગ્રહ છાવણી હોય કે સરકારને ઘેરાબંધી હોય કે પછીના જે પણ સંવિધાનિક રીતે કાયદાની રીતે જે પણ લડત લડવાની હોય એ બધી અમારી તૈયારી છે. પણ અત્યારે અમે હાલ પૂરતા વિનંતી અને અપીલ કરીએ છીએ અને અમારા જે આ બેન અને દિલીપસિંહને સંકલન કરી રહ્યા છે અને એના સ્થાનિક આગેવાનો વડીલો જે મળી અને લડત ચલાવી રહ્યા છે એમને સહકાર આપી તત્કાલપણે આ તમામ મકાનોની વ્યવસ્થા.